હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ન-શાની હાલતમાં લોકો દ્વારા વાહન હંકારવામાં આવે છે અને લોકોની જિંદગી સાથે ચેડા કરવામાં આવે છે, તેવો જ એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં Vadodara અમદાવાદ એક્સપ્રેસ વે પર ન-શાની હાલતમાં જે યુવાન ગાડીમાં દેખાઈ રહ્યો છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. રોડ રોલર સાથે તેના દ્વારા અકસ્માત સર્જાયો છે અને તે દેખાઈ પણ રહ્યું છે કે ન-શાની હાલતમાં હોય. આગળ પણ આપણે આવા કિસ્સા જોયા છે જેમાં ન-શાની હાલતમાં લોકો ડ્રાઇવિંગ કરે છે અને મોતને ઘાટ ઉતરતા હોય છે, સાથે પોતે પણ જોખમમાં પોતાના જીવને મૂકતા હોય છે. તેવી જ રીતે આ એક આ વિડીયો જેમાં અમદાવાદ એક્સપ્રેસ વે પર ન-શાની હાલતમાં યુવાન દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે.
वो सब येलो वाला वो ठोकते ठोकते आ रहा है, इसने ग्लास में देखा, अरे मेरे तो गाड़ी में ठोक देता मेरा। हाँ तो
ड्रिंक ज्यादा
तो ड्रिंक ज्यादा तो साइड पे खड़े रखो ना।
तो ऐसा भी चलाएगा, आगे जाके किसको मार डालेगा।
नहीं नहीं नहीं।
तो यही खड़ा रहो ना थोड़ी देर, जब उतरेगा तो चलाएगा और क्या।
आज चार चार तो चार तो तूने वो बीच का तोड़ डाला, अभी सीधा आके घुस गया।
कहाँ Gujarat में कहाँ रहते हो?
स्क्रिप्ट भी तोड़ दिया ना उसने, देखो ना स्क्रिप्ट भी।
हाँ, कहाँ रहते हो? कहाँ रहते हो?
बड़ौदा बड़ौदा।
बड़ौदा कौन सी जगह पे?
बड़ौदा से पादरा में रह रहा हूँ मैं।
पादरा कौन सी जगह पे?
पादरा से मैं रह रहा हूँ बड़ौदा।
बड़ौदा से पादरा, पादरा कौन सी जगह पे?
અરે એક જ સેટ થયેલો છે માણસ.
बड़ौदा से पादरा।
ગાડી નહીં ચાલે હમણાં.